મામા.
મળી.
બરોબર તોણું સાલનો પાયો, આ તોણું ની સાલનો તોણી તોણીને ભેગું કરી દીધું.
મામા.
ખરું માં.
હા, સાચું માં.
અન બેટા જગ આદર્યો છે તો તોણું ની શરૂઆત કરી રાકેશ
હાથ વાગશે એમનું તો એમને તો લઈ લો ને સાઈડમાં.
મારી.
દીકરા હોભરજે કે તોણુંમાં મેં મેલડીએ પાયો રાખ્યો છે.
સાચું માં.
સાચું સાચું.
અને ગોવિંદ બોલી જો કે કાગડાની પ્રીત કદાચ બી કોમની ના આવે.
માં.
આ બાજુ લઈ લો.
બેટા કાગડો ચારા માછલું લઈ જશે ને ચારા મટન ખાશે એનો કોઈ
પેલા ઢોલથી ઉઠતી નહીં.
સાચું મારી.
ઇતિહાસ રચાયો નહીં.
ગ્લાસમાં લઈ લો.
ખરું માં.
હાથ મારશે તો ઢોળ દેશે.
પણ બેટા સમય ચોઘડીએ બગલું પણ કદાચ ઝાલતા પેલા વિચાર કરવાનો બગલું દોરવું પડે,
ખબર તો ને અમને
હા.
મારી.
આવો તાર એમનો જેઠ આવે
પણ રૂપે રંગે ના રચતા હતા.
હાચું માળી.
મામા.
રૂપે રંગે રચાશો દીકરાઓ હોભરજો, રૂપે રંગે રચાશો.
માળી.
ખરું માં.
રંગ બદલે મેર આવે નહીં, કલર બદલે મેર ના આવે.
ખરું માળી.
બરોબર કદાચ વિજય ભુવાના દુઃખની વાત બરોબર કદાચ મને મેરડીને ખબર હશે અને આ ગોવિંદના દીકરાને ખબર પડી
ખરું માં. ખરું માં.
મારી.
કચ્છ બરોબર કદાચ વાત એવી મોડી છે ખાવા માટે બરોબર કદાચ રોજિયાના લેખમાં કે પોચ આવે અને બરોબર એવો ઊભો થઈ જતો હશે.
હાચું માળી.
ગોવિંદ દીકરા ફૂલેવાર તો એનામ તો નહીં હોતો હોય, તેલ ચોશે લહણ ચોશે એ તો મને મેરડીને ખબર હશે.
માં. સાચું માં. બાપો.
દીકરા
સાચું સાચું.
મારી.
ખરું માળી ખરું.
રિક્ષા ફેરવે બરોબર ઘર પૂરું થાય પણ કુંવાસીના રકમ પહેરી હોય તો પૂરી ના થાય.
ના.
ના થાય ના થાય માળી.
મોર કલાએ શોભા મોર પંખીડાના લેખમાં બરોબર મોરના પીછે મોર શોભા પંખીડાના લેખમાં પેસો વેરાઈ જાય તારા મોરના બરોબર બૂઠો થયેલો બધા કોઈ ભારે લીલું
નહીં.
નહીં માળી.
જોઈને હવ કોઈ બેહ.
હા,
ખરું માળી.
હાચું.
સાચું
અને આ હુકા ઉપર બેહવા વાળી મેલડી વિજય ભુવાની માતા છે.
સાચું સાચું.
ખમા માળી.
કોઈ ગરીબ ઘરનો દીવો ઠારે ને ગરીબ ઘરની ઓતેડી ઠારે, જો ભુવા પણ વિજય ભુવાએ કરી હોત તો એને મેલડી થઈને પૂજવવું ન કોમ
માળી.
મારી.
ખરું ખરું.
ખરું માળી.
કે મળી હશે તો હાચા લાભીએ મળી હશે
સાચું.
માં.
અને હાચી નાભીએ મળી હશે. ભાઈ શંભુ મહારાજ કે રૂપિયો નતો તે દાન ધાબુ ભરાયું છે
મારી.
ભરાયું ભરાયું.
અને ધાબુ ભરાવતા દીકરો પરણાયો છે, કુંવાસી ખાટલામાં પડી છે.
મારી.
સાચું મળે.
ગોવિંદ હોબર જેવો મારા બરોબર ડાયરો ગાવો છે,
સાચું માં.
ખરું માળી.
કુંવાસી એ બરોબર ગણે નહીં જોયો હોય કે ગણે કને કહેવાય.
નહીં જોયું.
વિજય ભુવાની ગાદીવારીના લેખમાં બરોબર લોકો એવું મેણો મારી જતા દીકરો એક બાજુ બરોબર ટવકો કરતો હશે
બે દે છે મારી.
ખરું માં.
ખરું માળી.
અને એ વેળાએ મન મેળીના ગાદી હુની મૂકવી છે.
હાચું.
ખરું માં.
અને અવસર્યો કહેતા હતા કે ભાઈ અવસર્યા વિઘન હા કુંવાસી નહીં રે, આજ બરોબર ચાલીસ કિલોનો ભારો લઈને ફેરવતી છે.
હા, મારી વાત.
દીકરા હોભરજે અન બરોબર વહુ લુખવા આવી છે ને દીકરાના ઘેર આજે હારા દાડાના સમાચાર લાવી છે.
હાચું માળી.
હા મારી.
ખરું ખરું.
એવી રીતે મહા મહિનો આવશે અને મહા મહિનામાં દીકરાનો લેખ બનશે.
હા માં.
રતનપુર ભાઈ ભાઈ હોભરજો કઠલાલવાસી કા બેટા બોલી હતી એ તારીખનો સમય ચોઘડિયો આવી ગયો કે દીકરાના લેખમાં અને કુંવાસીઓના લેખમાં હાર નખાશે.
અન બરોબર તમાર ફોર વ્હીલર નહીં માર મેળીને લઈ આવવાનું. અને લાઈ તો બરોબર આગવી ઓળખોણે લાઈ. કોણ લાવ્યું તો વિજય ભુવાની ગાદીવારી લાઈ, એવો ઇતિહાસ રચ્યો છે. જયલી જમીન પાછી લાઈ કે મેલી લઈ, આજ કોઈની તાકાત નહીં કે બેટા બોલી જાય કે મધ ઉડાડવું પડે અને મધ લેવું પડે. મારો કલાકાર ગઈ ગયો, મારો દીકરો થઈને ગઈ ગયો કે મધ ખાવું હોય તો હિંમતસિંહ ને આજે ખબર બરોબર કદાચ આટલા ઉંમરે કે મધ તો બહુ હતો પણ મધ ખાવાની વેળા નથી. હિંમતસિંહ ખા હોય તો કેજે, ભુવા તો હવ કોઈ જગતમાં હશે, પણ મધ એવું ખવડાવ્યું કે ડાળા વર્ગ્યું અને વિજય ભુવાની ગાદીવારીનું વર્ગ્યું રહ્યા. ગોવિંદ, આવું માર મેળીનો ભગવાન કહી રહ્યો છે.
કે દેવી.